ગાંધીધામના અંતરજાળ ગ્રામ પંચાયતમાં કેટલાક સોસાયટીના સત્તાવાળાઓએ ગેરકાયદેસર દબાણ કરી પાકી દિવાલ કરીને રાજમાર્ગ બંધ કરેલ છે. તેની સામે આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આ દબાણ દૂર કરી રસ્તો ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી. નંદનગર વિકાસ મંડળ દ્વારા ખાસ કરીને સરપંચને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસર અંતરજાળ ગામને જોડતો રાજ્યમાર્ગ ખુલ્લો કરવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે નંદ નગર સર્વે નંબર ઓગણચાલીસ, વિનાયક નગર સર્વે નંબર આડત્રીસ, રાજનગર સર્વે નંબર આડત્રીસ, જગદંબાનગર સર્વે નંબર પિસ્તાલીસ ઓબ્લિક એક, અત્રેના સર્વે નંબર છત્રીસ અને સાડત્રીસ આ રાજમાર્ગ બધી સર્વે પર રાજમાર્ગ આવેલ છે. હાલ આ એકાદ વર્ષથી અમુક સર્વેવાળા વ્યક્તિઓ, ખેતર માલિકો ગેરકાયદેસર દબાણ કરી પાકી દિવાલ બાંધીને રસ્તો બંધ કરેલ છે. ત્યારે સરપંચને વિનંતી સાથે એક આવેદનપત્ર પાઠવ્યું છે કે જે દબાણ કરીને રસ્તો બંધ કરવાની પેરવી કરેલ છે તે સંપૂર્ણપણે ગેરવ્યાજબી છે. સરપંચે તાત્કાલિક અસરથી આ રસ્તો ખુલ્લો કરવો જોઈએ, રાજમાર્ગ બંધ ન કરી શકાય, એ કાયદાનો સીધો ભંગ છે. ત્યારે સોસાયટીના સત્તાવાળાઓ જે ગેરકાયદેસર રીતે દિવાલ બનાવી છે તે દિવાલનું દબાણ દૂર કરી અને આ રસ્તો ખુલ્લો કરવો જોઈએ તેવી પણ માગણી કરવામાં આવી રહી છે. સાથોસાથ પાકો કે કાચો રસ્તો નથી, એને લીધે જવામાં મુશ્કેલી પડે છે, કોઈ બીમાર લોકોને દવાખાને લઈ જવામાં મુશ્કેલી પડે છે, બાળકોને સ્કૂલે લઈ જવામાં મુશ્કેલી પડે છે. ખાસ કરીને આ એરિયામાં બે સ્કૂલો આવેલ છે, જી સ્કૂલ અને સેન્ટ પોલ સ્કૂલ, જેના બાળકોને સ્કૂલે મૂકવામાં પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે તાત્કાલિક અસરથી આ રાજમાર્ગ ખુલ્લો કરવા માટે નંદનનગર વિકાસ મંડળના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ સહિતના પદાધિકારીઓએ રજૂઆત કરેલ છે.
અમારું નામ પ્રેમ પ્રકાશ. અમે અંતરજાળ ગ્રામથી આવ્યા છીએ ઓર અમારો મેન મુદ્દો છે રસ્તા નિકાલનો. એટલે અમારે કંઈ માંગ નથી, અમારી માંગ સિરફ ને સિરફ એક અમને રસ્તો મળે, અમારી પબ્લિકને રસ્તો મળે. કાયદેસરનો જે રસ્તા છે એ માથાભારી અમારા બંધ કરી નાખ્યા છે અને અમને ધાક ધમકીને ચીમટી આપે છે કે અમે તમારે જે પણ કરવું એ કરી લો, અમે અમારા રીતે જ કરીશું, અમે કોઈ પ્રશાસનથી ડરતા નથી. કે કે અમને એવી ધમકી આપે છે કે તમારે ઘર સિક્કે ઉપાડી દઈશ, સમજ્યા? એટલે અમે કલેક્ટર સાહેબ સુધી આવ્યા છીએ. અમારી અમારી રજૂઆત કલેક્ટર સાહેબથી એ છે કે પ્રશાસન પણ અમુક અમુક તમારા વિભાગના અમુક એવા દબાણમાં છે કે એ લોકોથી દબેલા છે. એટલે અમે અમને પણ ચીમટી આપે છે કે આ રસ્તો અમારા બાપ દાદાઓનો છે, જબકી કાયદેસરનો રસ્તો અમારો છે.
ઓર અમારી પબ્લિક વારે ઘડી હેરાન થાય છે ઓર ખાદી ખાઈ ખોદીને એ રસ્તાને જામ કરી દે છે વારે. અમે આ લડત બે હજાર સત્તરથી લડીએ છીએ. એસડીએમ સાહેબ પણ અહીંયા મોકા ઉપર આવી ગયા, જી જીડીઓવાળા પણ આવી ગયા, પણ કોઈ આનો અમારો નિકાલ આવતો નથી. અમે કાલે એસપી સાહેબને પણ આમંત્રણ એ અમે લેટર દઈ આવ્યા. પોલીસવાળા પણ અમારો અહીંયા સર્વે કરી ગયા, પણ લગભગ એ એ બધા મોસ્ટલી એ લોકોના દબાણમાં છે, ફોર્મેલિટીઝ કરીને હાલ્યા જાય છે. અમારો કોઈ પ્રશ્નનો ઉત્તર સંતોષપ્રદ દેતા જ નથી. એટલે અમારો લાસ્ટ સ્ટેપ કલેક્ટર સાહેબથી અમને રજૂ કરવાનો છે ને કદાચ પાંચ દિવસ મેં નિકાલ નહીં આવે તો અમે રોડ જામ કરવાની ચીમકી પણ આપીએ છીએ. અમારી પબ્લિક સાથે છે. અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. અમે વિનંતી કરીએ છીએ કલેક્ટર સાહેબથી કે અમારી માંગોને તમે સંતોષપૂર્વક પૂરી પાડો, કેમ કે અમને અમારા બધે આજે બારથી પંદર સોસાયટીઓ છે, પાણીનો ભરાવ થઈ ગયો છે. જેસીબી જેસીબીથી ખાડા કરી ને મોટા મોટા પૂર બનાવી દીધા છે કે તમારે જે કરવાનો કરો, અમારા અમે અમે તમારથી કંઈ ડરતા નથી.
આ કેના દ્વારા દબાણ થયેલું છે?
એ એ વ્યાના અમુક અમુક વ્યાના સ્થાનિક ખેતરવાળા ને અમા અમુક સોસાયટીઓ ના થ્રુ થઈ ગયો છે. અમે સોસાયટીઓનું નામ લીધા વગર કે અમુક અમે એ કહીએ છીએ અમને રસ્તો ટૂંકમાં અમને મળવો જોઈએ. સાચી વાત ને?
મારું નામ શારદાબેન ભીલ છે. અંતરજાળ આશાપુર સોસાયટીમાં રહું છું. ચારે કોર અમારી બાઉન્ડ્રીઓ થઈ ગઈ છે, અમારા જાહેર રસ્તા બંધ થઈ ગયા છે, અમને ક્યાંથી નીકળવાનો માર્ગ નથી. કલેક્ટર સાહેબ પાસે એટલી જ અમે મદદ માંગવા આવ્યા છે કે અમને અમારો રસ્તો જે નકશામાં છે એ અમને મળવો જોઈએ. એના માટે અમે પાંચસોથી હજાર વસ્તી, મહિલા મંડળ બધું અમે અહીંયા આવીને બેઠા છીએ. સરકારથી અમારી નમ્ર વિનંતી છે, અમને રસ્તો અપાવો. અમારા ઘરોમાં બાઉન્ડ્રી બનવાના કારણથી પાણી ભરાઈ ગયા છે. અમે રાંધીને છોકરાને કેવી રીતે ખવડાવીએ? અમારા છોકરા, અમે બધા ખાટલા ઉપર બેઠા છીએ. ચારેકોર બાઉન્ડ્રી થવાથી અમારું ઘરના પાણી નીકળતા નથી. ચારેકોરથી અમે ઘરાયેલા બેઠા છીએ. નમ્ર વિનંતી છે સરકારથી કે અમને અમારા હકના રસ્તા અપાવો સાહેબ.